પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. એ પહેલા આદિવાસી જે લોકો છે, આદિવાસીઓની જે સમસ્યાઓ છે એને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા એ ઓલરેડી એકવાર એમની પોલીસ સાથે બબાલ થઈ ચૂકી છે, આવેદનપત્ર અનેક વખત આપી ચૂક્યા છે. મુદ્દો છે કેવડિયા પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે લારી ગલ્લા ધારકો છે એમના મકાનો જે છે તોડી નાખવામાં આવ્યા, એમની દુકાનો તોડી નાખવામાં આવી, એમની પાસે બધા જ પુરાવા છે છતાં પણ એ તોડી નાખવામાં આવી. દરેક વખતની જેમ આ વખતે કેવડિયા સુધી ગયા હતા આવેદનપત્ર આપવા માટે, પણ એમની પોલીસ સાથે બબાલ થઈ ગઈ અને પોલીસનું કહેવાનું એવું હતું કે દરેક વખતે તમે એ ફૌજ લઈને કેમ આવો છો આવેદનપત્ર આપવા માટે? સામે પક્ષેથી જવાબ મળ્યો કે જો અમે ભેગા નથી થતા તો અમારી વાત સાંભળવામાં નથી આવતી, એટલે અમે ભેગા થયા છીએ. આ બધાની વચ્ચે મહેશ વસાવા પણ મેદાને આવ્યા હતા અને છોટુ વસાવા હવે મેદાને આવ્યા છે. છોટુ વસાવા કહી રહ્યા હતા પહેલા પણ કે મને મારા ઘરની આસપાસ નજરકેદ કરવામાં આવ્યો હતો, અમારા કાર્યકર્તાઓને નજરકેદ કરવામાં આવ્યો હતો, સમાજ પર આની બહુ જ મોટી અસર પડે છે. હવે જો સાંભળવામાં નહીં આવે, જો એ કેવડિયાના વિસ્થાપિતો માટે, એ લોકો માટે જેમના મકાન તોડાયા છે, એ લોકો માટે કે જેમના ઘરનું ડિમોલિશન થયું, કે એ લોકો કે જેમની દુકાનો પર બુલડોઝર ચાલ્યું છે, એમના માટે જો કોઈ વ્યવસ્થા કરવામાં નહીં આવે તો હવે સીધો પ્રશ્ન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પૂછવામાં આવશે. શું કહી રહ્યા છે છોટુભાઈ વસાવા, સાંભળો.
કે વડાપ્રધાન દાહોદની અંદર આવી રહ્યા છે તો ભારત આદિવાસી સંવિધાનિક સેના દ્વારા અમે એનો સખત વિરોધ કરવાના છે અને કરતા રહીશું. જ્યાં જ્યાં આદિવાસી એરિયાની અંદર આવા જે પ્રોગ્રામો ગોઠવીને ચૂંટણી અંકે કરવા માટે અમારા લોકોને દબાવી દેવાના જે ષડયંત્ર જે કરી ચાલી રહ્યા છે એના માટે અમે લડત આપવાના છે, આપી રહ્યા છે ને એનો સખત વિરોધ બી કરવાના છે. કારણ કે અહીંની જે પોલીસ છે એ તો બંધવા મજૂર જ છે, એ મારફતે જ એ લોકો આ બધાને દબાવીને આ ચૂંટણી જીતવા માગે છે. એ સ્પષ્ટ બાબત છે, કેમ કે પોલીસ કશું પણ આ પ્રજાના તરફેણમાં કરવાના એ બંધવા મજૂર બની ગયા છે. જ્યાં બધા મોટા મોટા રાજ્યપાલો રાષ્ટ્રપતિને બંધવા મજૂર બનાવી દીધા, તો આ કોણ છે? મારે એમ કેવું છે, એની પોલીસ છે ને, એ તો એ લોકો કહેશે તે પ્રમાણે કરે છે ને, જે કરી રહ્યા છે અત્યારે. તો આવી જે બાબતો છે એનો અમે સખત વિરોધ કરશું અને અમારા સમાજને બચાવવાની પૂરી કોશિશ કરશું. ભારતના વડાપ્રધાન શ્રી દાહોદની મુલાકાતે 26 તારીખે આવી રહ્યા છે, ત્યારે મારે કહેવું છે કે ભારતની અંદર આદિવાસી એરિયા જ્યાં જ્યાં છે, બધા ખનીજ ધારણ કરતા જે એરિયા છે એ એરિયા પડાવી લેવાનું કામ કરવા માટે આજે સ્થાનિક જે ચૂંટણીઓ છે સંસ્થાની, જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એ બધી અંકે કરવા માટે આ જે પાકિસ્તાન સાથે જે કંઈક થયું છે અત્યારે, એ તો આખા દેશને દુનિયાને ખબર છે કેવી રીતના થયું છે. તો એના બાના હેઠળ આદિવાસી વિસ્તારમાં ફરીથી ભાજપ જીતે એવા પ્રયાસો કરવા માટે આવી રહ્યા છે. દેશની અંદર 32-33 રાજ્યોના જે વડાપ્રધાન છે એને ગુજરાતમાં શા માટે વારંવાર આવવું પડે છે મારે? પણ આદિવાસી વિસ્તારની અંદર યોજનાના નામે જે ભ્રષ્ટાચાર થયો છે, જે જમીનો છીનવી લીધી છે આદિવાસીઓની, એ છીનવવા માટે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એ બધી અંકે કરવી પડે, જે અત્યારે થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાની અંદર પણ જે 34 બેઠકો છે જિલ્લા પંચાયતમાં, 22 આદિવાસી ચૂંટાયા છે અને 22માંથી કોઈ લાયક છે જ નથી. એટલે જે એક એક સીટ ચૂંટાઈ છે, રજપૂતની ચૂંટાઈ છે, પટેલની ચૂંટાઈ છે, એને પ્રમુખ બનાવીને આદિવાસીઓના જે હક અધિકાર છે એને છીનવી લેવાની આ એક મોટી સાજિશ ભાજપ દ્વારા કરી રહ્યા છે.
આદિવાસી સમાજ અને આદિવાસી સમાજમાંથી આવતા નેતાઓ એ સતત બોલતા હોય છે, સતત પ્રજાની સમસ્યાઓ ઉઠાવતા હોય છે, પણ એ પ્રજા કે જેનો ઇતિહાસ બહુ લાંબો રહ્યો છે, એ પ્રજાની સમસ્યાઓનો ઉકેલ છે એ મોટા ભાગે આવતો નથી. આજે પણ એ પ્રજા કઈ પરિસ્થિતિમાં જીવે છે આપણે સૌ જાણીએ છીએ. એટલે અપેક્ષા એ રાખીએ કે એ પ્રજાની સમસ્યાઓનું સમાધાન થાય. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.